VTV news સાથે હું છું વૈભવી. નજર કરીશું બુલેટ ન્યૂઝ પર. ગુજરાતમાંથી ચોમાસાની વિધિવત વિદાય. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાયની શરૂઆત. સાયક્લોનિક સર્ક્યુલેશન અને વિથડ્રોલ લાઇન સક્રિય. સેટેલાઇટ ઇમેજથી પાક નક્કી કરવાનો સરકારનો પ્લાન ફેલ. જસદણમાં મગફળી હોવા છતાં સેટેલાઇટ ઇમેજમાં ન આવતા ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા રદ. ઉનાના પાતાપર ગામે પણ ટેકાના ભાવે મગફળી ખરીદીનું રજીસ્ટ્રેશન રદ. ખેતરમાં મગફળી હોવા છતાં રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતો ચિંતિત. દ્વારકાના ભાણવડમાં ટેકાના ભાવે ખરીદી માટે કરાયેલી ઓનલાઈન અરજી રદ થતા ખેડૂતોમાં રોષ. ઈ સમૃદ્ધ પોર્ટલમાં અરજી રદ થતા ખેડૂતોનો વિરોધ. જામનગરના ધ્રોલ નજીક ભારતમાલા પ્રોજેક્ટ સામે વિરોધ. સ્થાનિકોએ વિરોધ કરી અટકાવ્યું હાઈવેનું કામ. પ્રોજેક્ટનું કામ અડચણરૂપ હોવાનો આક્ષેપ. વડોદરામાં ફરી સ્માર્ટ મીટરનો વિરોધ. ચીટર મીટરના સૂત્ર સાથે અકોટાના લોકોનો એમજીવીસીએલ કચેરીએ હોબાળો. સુરતમાં ગેસ સિલિન્ડર મેળવવા ગ્રાહકોની લાંબી લાઇન. બુકિંગ કરવાના 5 દિવસ પછી પણ સિલિન્ડર ન મળતા લોકોમાં રોષ. બનાસકાંઠાની કોદરામ દૂધ મંડળીમાં ભ્રષ્ટાચાર. 11 લાખનું દૂધ ઓછું થતા મંડળીએ પંખા પર ઠાલવ્યો દોષનો ટોપલો. કહ્યું, પંખાને કારણે ઉડી ગયું દૂધ. બનાસકાંઠાની કોદરામ દૂધ મંડળીમાં ગેરરીતિને લઈને પશુપાલકોનો વિરોધ. ડેરી બચાવો, ભ્રષ્ટાચાર હટાવોના સૂત્રોચ્ચાર સાથે વિરોધ. બનાસકાંઠાના ડીસામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે 20 સોસાયટી માટે રોડ બનાવવા માંગ. સ્થાનિકોનો વિરોધ. સમસ્યા નહીં ઉકેલાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી. ગુજરાત યુનિવર્સિટીના નવા બિલ્ડિંગની છત પરથી પડ્યા પોપડા. બોયઝ હોસ્ટેલના સી બ્લોકના રૂમમાં પડ્યા પોપડા. મોટી દુર્ઘટના ટળી. ગોંડલના સુલતાનપુરા ગામમાં રાજા ભગવતસિંહે બનાવેલી શાળા બનશે ભૂતકાળ. ગ્રામ પંચાયતે 30 લાખમાં વેચી માર્યો સ્કૂલનો કાટમાળ. સુરતના ઉધનામાં વીજ કરંટ લાગતા યુવકનું મોત. ચાલુ વરસાદમાં કારખાનામાંથી માલ ઉતારતા સમયે બન્યો બનાવ. પરિવારમાં શોકનો માહોલ. છોટાઉદેપુરના તુરખેડા ગામમાં વધુ એક પ્રસૂતાનું સમયસર સારવાર ન મળતા મોત. રસ્તાના અભાવે પ્રસૂતાને ન મળી સમયસર સારવાર.
સુરતના ઉમરામાં પણ અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના. શેઠ ઉમરીગર મેમોરિયલ સ્કૂલમાં વિદ્યાર્થી પર લોખંડના સળિયાથી અન્ય વિદ્યાર્થીએ કર્યો હુમલો. સુરતમાં વિદ્યાર્થી પર હુમલાની ઘટનાને લઈ બોલ્યા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, કહ્યું યોગ્ય કાર્યવાહીના અપાયા છે આદેશ. ગેમથી બાળકોને દૂર રાખવા વાલીઓને અપીલ. જૂનાગઢમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા. શિક્ષણ સંસ્થાના સંચાલકોએ ખોટા દસ્તાવેજો બનાવી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કરી હડપ. 12 શખ્સ સામે નોંધાઈ ફરિયાદ. છોટાઉદેપુરના નસવાડીમાં જિલ્લા શિક્ષણાધિકારી પર ગંભીર આક્ષેપ. તેતરકુંડી પ્રાથમિક શાળાના શિક્ષકોને ત્રાસ આપતા હોવાનો આરોપ. અમદાવાદ શહેરમાં નવરાત્રીને લઈ 66 ગરબા આયોજકોએ કરી અરજી. ફાયર એનઓસી, સીસીટીવી ચેક કર્યા બાદ પોલીસ આપશે મંજૂરી. વડોદરાના ડભોઈ ટિમ્બરમાં લૂંટનો ભેદ ઉકેલાયો. એલસીબીએ લૂંટારૂની કરી ધરપકડ. ટિમ્બરના માલિક પર હુમલો કરી આપ્યો હતો લૂંટને અંજામ. સુરતમાં બુટલેગરોએ પોલીસથી બચવા એમ્બ્યુલન્સમાં કરી દારૂની હેરાફેરી. પોલીસે એમ્બ્યુલન્સમાંથી જપ્ત કર્યો 5,80,000નો દારૂ. 15.87 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ. અમરેલીમાં યુવતી પર હુમલાને લઈ તપાસનો ધમધમાટ. બે આરોપીને રાઉન્ડ અપ કરી પોલીસની પૂછપરછ. છરી વડે હુમલો કરી કરાયો હતો હત્યાનો પ્રયાસ. સુરતમાં સોશિયલ મીડિયામાં યુવતીને ધમકી આપનાર શખ્સ સકંજામાં. આરોપી હાર્દિક ઉર્ફે કાનાની ધરપકડ. આરોપી મિત્રતા માટે યુવતીને આપતો હતો ધમકી. સાબરકાંઠાના હિંમતનગરમાં મહિલાના આપઘાત કેસમાં સાસરિયા સામે દુષ્પ્રેરણાની ફરિયાદ. સાસરિયા દહેજ માટે ત્રાસ આપતા હોવાનો આક્ષેપ. મોરબી એ ડિવિઝન પોલીસ વિવાદમાં 3 વર્ષ પછી સાસરે આવેલી પરિણીતાને પોલીસે હેરાન કરી હોવાનો આક્ષેપ. આખી રાત પોલીસ સ્ટેશને બેસાડી રાખવાનો આરોપ. સાબરકાંઠાના હિંમતનગરમાં મહિલાના આપઘાતનો મુદ્દો ગરમાયો. ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો કર્યો ઇનકાર. સુરતના પાંડેસરામાં યુવકની હત્યા. મોડી રાત્રે તિરુપતિ ચોકડી પાસે હત્યા કરી આરોપી ફરાર. દ્વારકાના મીઠાપુરમાંથી યુવકનું અપહરણ કરનાર આરોપીને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. 5 આરોપીની ધરપકડ કરી પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન.
જૂનાગઢમાં વન વિભાગના અધિકારીના ત્રાસથી આધેડનો આપઘાત. પશુ ચરાવવા બાબતે નોટિસ મળતા ગટગટાવી ઝેરી દવા. વન વિભાગના અધિકારી વિરુદ્ધ ફરિયાદની માંગ. વડોદરાનો વધુ એક યુવકને વિદેશની ઘેલછા ભારે પડી. નોકરીની લાલચ 2024માં દુબઈ ગયેલો યુવકનો કોઈ પતો નહીં. એજન્ટ વેદ કુશાંગ અને દુબઈના અભિષેક સિંઘ સામે ફરિયાદ. વલસાડના હાલર વિસ્તારમાં ઘરના છઠ્ઠા માળે ફસાયું બાળક. રમતા રમતા દરવાજો લોક થતા બની ઘટના. ફાયર વિભાગે દરવાજો તોડી બાળકને બચાવ્યું. સૌરાષ્ટ્રમાં બાઇક ચોરીને અંજામ આપતી ગેંગ સકંજામાં. ક્રાઇમ બ્રાન્ચે 2 આરોપીની કરી ધરપકડ. 10 બાઇક સહિત 2.57 લાખનો મુદ્દામાલ જપ્ત. દેવાયત ખવડને જૂનાગઢ જેલમાં મોકલવામાં આવ્યો. તાલાલા કોર્ટે રિમાન્ડ આપવાના બદલે જેલમાં મોકલવા આપ્યો આદેશ. ખેડાના ગોબલજ પાસેથી મળ્યો 10 કિલો પોસ્ટ ડોડાનો જથ્થો. 39,000ના પોસ્ટ ડોડા સાથે દાહોદના હરિસિંહની અટકાયત. ભાવનગરમાં શ્વાનના બિસ્કિટના પાર્સલની આડમાં ગાંજાની હેરાફેરી. 475 ગ્રામ ગાંજા સાથે 7 આરોપીની ધરપકડ. ગીર સોમનાથના વેરાવળમાં ગેરકાયદે પ્રવૃત્તિ મુદ્દે જનતા રેડ. પોલીસે કામ ન કરતા જનતાએ ભર્યું પગલું. જામનગરમાં કેમિકલ માફિયા બેફામ. દરેડ જીઆઈડીસીના કારખાનો રંગમતી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડતા હોવાનો આક્ષેપ. જીપીસીબીના આંખ આડા કાન. સુરેન્દ્રનગરના સાયલામાં ખનીજ માફિયા સામે તવાઈ યથાવત. રાજકોટ ખાણ ખનીજ વિભાગની ટીમે 5 ડમ્પર માલિક સામે કરી કાર્યવાહી. રાજકોટમાંથી 12,000નો તોડ કરવા મુદ્દે કુખ્યાત મિહિરની ધરપકડ. આરોપીએ ડી સ્ટાફમાં હોવાનો રોફ જમાવી પડાવ્યા હતા રૂપિયા. મોરબી રાજકોટના સિરામિક ઇન્ડસ્ટ્રીમાંથી IT વિભાગને મળ્યા શંકાસ્પદ વ્યવહાર. મેટ્રો લેવિસ ગ્રુપમાંથી 2.50 કરોડથી વધુની રોકડ મળતા 2 દિવસ સર્ચ ચાલે તેવી શક્યતા. મહેસાણા કડી થોડ રોડ પર ડમ્પર ચાલક યમરાજ બન્યો. પૂરપાટ ઝડપે જતા ડમ્પરે ટક્કર મારતા 14 વર્ષના બાળકનું મોત. વલસાડમાં ગેસ સિલિન્ડર ભરેલા ટેમ્પોનો અકસ્માત. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બનેલી ઘટના સીસીટીવીમાં થઈ કેદ. આજથી 3 દિવસ બંધ રહેશે મહેસાણા આરટીઓ કચેરીમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક. ટેકનિકલ કારણોસર 3 દિવસ માટે બંધ રહેશે ટ્રેક. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે યાત્રાધામ બહુચરાજીને ભેટ. સરકારે બહુચરાજીને નગરપાલિકા તરીકે જાહેર કરી વિકાસને મળશે વેગ. જામનગરના હાપા આવાસમાં પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિકો પરેશાન. 7 વર્ષમાં લોકોની કફોડી હાલત. લોકોને મકાન ન લેવા સ્થાનિકોની અપીલ.
સુરેન્દ્રનગરમાં ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય બંધ કરાયું. સંગ્રહાલયમાં ફાયર એનઓસીનો અભાવ હોવાથી નિર્ણય. 34 કરોડના ખર્ચે બનાવાયું સંગ્રહાલય. ઉપરવાસમાં ભારે વરસાદથી બનાસકાંઠાનું જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ છલોછલ. 26,000 હેક્ટર જમીનને મળશે લાભ. તાપીના ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો. કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ થતા ડેમમાં આવ્યું 71,000 ક્યુસેક પાણી. 4 દરવાજા 4 ફૂટ ખોલી તાપી નદીમાં છોડાયું પાણી. સુરતમાં ધોધમાર વરસાદથી પાણી ભરાવાની સમસ્યા. વરાછાના ગરનાળા પાસે પાણી ભરાતા ટ્રાફિક જામ. સુરતમાં પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની અનોખી ઉજવણી. ટેક્સટાઇલના વેપારીઓએ કાપડ પર પીએમ મોદીનું પોર્ટ્રેટ અને તિરંગો તૈયાર કર્યો. પીએમ મોદીના જન્મદિવસને લઈને અમદાવાદમાં એએમસી સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓએ લખ્યા પોસ્ટકાર્ડ. ધોરણ 4થી 8ના 1 લાખ વિદ્યાર્થીઓએ પોસ્ટકાર્ડ લખી અને શુભેચ્છા પાઠવી. અભિનેતા વિવેક ઓબરોયે અમદાવાદમાં બ્લડ ડોનેટ કર્યું. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બ્લડ આપી પીએમ મોદીને આપી ભેટ. આવતીકાલે ફરી ગુજરાતના પ્રવાસે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી. જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં કાર્યકરોને આપશે માર્ગદર્શન. મધ્યપ્રદેશને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપી વિકાસની ભેટ. ધારમાં વિવિધ વિકાસ કામનું કર્યું લોકાર્પણ. ધારમાં પીએમ મોદીનું સભાને સંબોધન. કહ્યું, ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાન ઘૂંટણીએ. ભારત કોઈની પરમાણુ ધમકીથી નથી ડરતું. હવે નવું ભારત ઘરમાં ઘૂસીને મારે છે. પ્રધાનમંત્રી મોદી પર બનશે બાયોપિક. માં વંદે નામ પર ફિલ્મ બનાવવાની જાહેરાત. મલયાલમ અભિનેતા ઉન્ની મુકુંદન નિભાવશે પીએમનું પાત્ર. ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ પ્રધાનમંત્રી મોદીને જન્મદિવસની પાઠવી શુભેચ્છા. કહ્યું, સ્વતંત્ર ભારતના 100મા વર્ષે પણ મોદી દેશની સેવા કરે તેવી શુભેચ્છા. પટના હાઈકોર્ટે કોંગ્રેસને આપ્યો ઝટકો. પીએમ મોદી અને તેમની માતાનો એઆઈ વિડીયો હટાવવા કોર્ટનો આદેશ. ઉત્તર પ્રદેશના પ્રતાપગઢમાં રફતારના રાક્ષસે છીનવી 3 જિંદગી. પૂરપાટ ઝડપે જતી કારે ટક્કર મારતા 3 લોકોના મોત. ઘટના સીસીટીવીમાં થઈ કેદ. હરિયાણા રોડવેઝની મુસાફરોથી ભરેલી બસ પર હુમલો. કારમાં આવેલા અસામાજિક તત્વોએ માર્યા પથ્થર. બસમાં સવાર મહિલાએ વિડીયો બનાવી અને માહિતી આપી. ઉત્તર પ્રદેશના મેરઠમાં ગર્લફ્રેન્ડ સાથે વાત કરવા બદલ ફાયરિંગ. હુમલાખોર પિસ્તોલ લઈને ભાગતો નજરે પડ્યો. પોલીસે શરૂ કરી તપાસ.
તેલંગાણાના શેરીહુડામાં પેટ્રોલમાં પાણી મિક્સ કરવાનું કૌભાંડ. કાર ચાલકે બોટલમાં પેટ્રોલ ભરી કૌભાંડનો પર્દાફાશ કર્યો. ઉત્તર પ્રદેશના કાનપુરમાં લૂંટની ઘટના. કાર લઈને આવેલા ચાર લૂંટારૂ 15,000 લૂંટી અને ફરાર. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. રાજસ્થાનના ઉદયપુરમાં પરિણીતાનું અપહરણ. પ્રેમ લગ્નથી નારાજ પરિવારના સભ્યોએ કર્યું અપહરણ. સીસીટીવીના આધારે પોલીસની તપાસ. આંધ્રપ્રદેશમાં પત્ની સાથે ક્રૂરતા. ઝાડ સાથે પત્નીને બાંધી પતિએ માર્યો માર. ક્રૂરતાનો વિડીયો વાયરલ. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં કાટમાળ પડવાની ઘટના યથાવત. મણિકર્ણ ઘાટીમાં પહાડ પરથી કાર માથે પડ્યા કાટમાળ. આંધ્રપ્રદેશના તિરુપતિમાં જૂની ઇમારત ધરાશાયી. ધોધમાર વરસાદને કારણે જર્જરિત ઇમારત થઈ ધ્વસ્ત. મોટી જાનહાનિ ટળી. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ઝંપલાવશે જગતગુરુ શંકરાચાર્ય. બિહારની તમામ 243 વિધાનસભા બેઠક પર ગૌભક્ત ઉમેદવારને ચૂંટણીમાં મેદાનમાં ઉતારશે. પેટ્રોલમાં એથેનોલ મિશ્રિત કરવાથી વાહનોના એન્જિન બગડતા હોવાના દાવા મુદ્દે કેન્દ્ર સરકારની સ્પષ્ટતા. હરદીપસિંહ પુરીએ કહ્યું, આ દાવા તદ્દન ખોટા. ઉત્તર પ્રદેશની વારાણસી કોર્ટમાં પોલીસ અને વકીલ વચ્ચે મારામારી થતા અમુક પોલીસ કર્મચારી ઇજાગ્રસ્ત. ઘટના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. માતા વૈષ્ણોદેવીની યાત્રા ફરી શરૂ. 22 દિવસ પછી યાત્રા શરૂ થતા કટરામાં ભક્તોની ભીડ. ખરાબ હવામાનને કારણે મુલતવી રખાઈ હતી યાત્રા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જીએસટી મુદ્દે કર્યા પ્રહાર. કહ્યું, અમને જીએસટી માટે 20,000 કરોડનું વળતર નથી મળતું. નીરજ ચોપરાએ પહેલા થ્રોમાં જ કરી કમાલ. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની ફાઇનલમાં એન્ટ્રી. ફાઇનલમાં પાકિસ્તાનના અરશદ નદીમ સાથે થઈ શકે મુકાબલો. ટેરિફ વોર વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી મોદી સાથે કરી ફોન પર વાત. જન્મદિવસની શુભેચ્છા પાઠવી. ભારત અમેરિકાના સંબંધ પર કરી ચર્ચા. ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થોની અલ્બનીઝે પણ પીએમ મોદીને જન્મદિવસની પાઠવી શુભેચ્છા. કહ્યું, ભારત સાથે ગાઢ મિત્રતા હોવાનું ગર્વ. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સને પ્રધાનમંત્રી મોદીને પાઠવી જન્મદિવસની શુભેચ્છા. કહ્યું, 2047 સુધી ભારતને વિકસિત દેશ બનાવવામાં ન્યૂઝીલેન્ડ તમારી સાથે.
ભારતે સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદમાં કતર પર થયેલા હુમલા મુદ્દે વ્યક્ત કરી ચિંતા. જીનીવામાં ભારતીય રાજદૂતે કહ્યું, અમે કતરના સાર્વભૌમત્વના ઉલ્લંઘનની નિંદા કરીએ છીએ. ભારત અને નેપાળ વચ્ચે ફરી સંબંધ સારા થવાના સંકેત. રાજદૂત નવીન શ્રીવાસ્તવે નેપાળના નવા પ્રધાનમંત્રી સુશીલા કાર્કી સાથે કરી મુલાકાત. ડોનાલ્ડ ટ્રમ્પની પાર્ટીના નેતા વેલેન્ટિના ગોમેઝે મુસ્લિમોને દેશ છોડવા આપ્યો આદેશ. કહ્યું, અમે યુરોપ, અમેરિકામાં વસતા મુસ્લિમોનો કરીશું દેશ નિકાલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ લંડનના પ્રવાસે. સ્ટેનસ્ટેડ એરપોર્ટ પર કરાયું ટ્રમ્પનું સ્વાગત. લંડનના પ્રધાનમંત્રી અને કિંગ ચાર્લ્સ સાથે કરશે મુલાકાત. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના બ્રિટન પ્રવાસનો વિરોધ. ટ્રમ્પ પર વિભાજનકારી રાજનીતિ કરવાના આક્ષેપ સાથે પ્રદર્શન. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે આંતરરાષ્ટ્રીય જળક્ષેત્રમાં વેનેઝુએલાના બીજા જહાજ પર હુમલો કરવા આપ્યો આદેશ. જહાજમાં નશાકારક પદાર્થ હોવાનો ટ્રમ્પે લગાવ્યો આરોપ. દોહા પર હુમલા પછી ઇઝરાયલના પ્રધાનમંત્રી નેતન્યાહુ જશે અમેરિકા. ડોનાલ્ડ ટ્રમ્પે 2 અઠવાડિયા પછી અમેરિકા જવા આપ્યું આમંત્રણ. અમેરિકામાં ફરી વધી ટિકટોકની સમયસીમા. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ચોથી વખત સમયસીમા વધારી. અમેરિકાની કંપની ટિકટોક ખરીદવા માંગતી હોવાનું કહ્યું. ઓપરેશન સિંદૂરમાં નહોતી થઈ કોઈ દેશની મધ્યસ્થતા. પાકિસ્તાને ખોલી ટ્રમ્પની પોલ. કહ્યું, અમે ભારત સાથે વાત કરવા માંગીએ છીએ, ભારત નથી આપતું કોઈ પ્રતિક્રિયા. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે સંબંધ ખરાબ થતા પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાને આર્મી ચીફ પર લગાવ્યા આક્ષેપ. કહ્યું, મુનીરે જાણી જોઈને સંબંધ બગાડ્યા. એશિયા કપમાં પાકિસ્તાની ટીમ સાથે હાથ ન મિલાવવા પર શાહિદ આફ્રિદીએ કર્યા પ્રહાર. કહ્યું, ભારત ઇઝરાયલ બનવાનો કરી રહ્યું છે પ્રયાસ. યુક્રેનમાં રહેણાંક વિસ્તારમાં હુમલો થવાનો દાવો રશિયાના વિદેશ મંત્રી લાવરોવ સગેઈએ ફગાવ્યો. કહ્યું, રશિયા નાગરિકો પર ક્યારેય નથી કરતો હુમલો. અમેરિકામાં રૂઢિચુસ્ત કાર્યકર્તા ચાર્લી કિર્કના હત્યારા ટાઇલર રોબિન્સન્સને કોર્ટમાં રજૂ કરાયો. ઉટાના ફરિયાદીએ આરોપીને મૃત્યુદંડની સજા આપવાની કરી માંગ. સાઉથ અમેરિકાના ઇક્વાડોરમાં ડીઝલ સબસિડી સમાપ્ત કરવાનો વિરોધ. પ્રદર્શનકારીઓ રસ્તા પર આવતા પોલીસે ટીયર ગેસનો ઉપયોગ કર્યો. ઇઝરાયલી સૈનિકોએ સતત યુદ્ધથી કંટાળી સંસદીય સમિતિ સામે રોષ ઠાલવ્યો. ટેબલ પર દવાનો ઢગલો કરી માનસિક બીમાર બની ગયા હોવાનું કહ્યું.
ઇઝરાયેલે યમન પર કર્યો હવાઈ હુમલો. યમનના હોદેદા પોર્ટને નિશાન બનાવતા મોટું નુકસાન. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને રશિયા બેલારુસ સૈન્ય યુદ્ધાભ્યાસની મુલાકાત દરમિયાન આપ્યું મોટું નિવેદન. કહ્યું, બંને દેશની રક્ષા માટે યુદ્ધાભ્યાસ જરૂરી. ઇઝરાયેલે ફરી ગાઝા પર કર્યો હવાઈ હુમલો. ગાઝાની મસ્જિદને બનાવી નિશાન. ગાઝાના નરસંહાર મુદ્દે ઇન્ડોનેશિયાના લોકોમાં રોષ. નેતન્યાહુને જોતા ઇન્ડોનેશિયાના યુવકે ટીવી તોડ્યું.